લે.
મને કે છે આપી જેથી મોટા મહેશ લઈને આવે ત્યાંથી જ દેવી
આવો મહેમાન. એ તાર કપડા ક્યાં ગયા નીલ?
મારે તો થતી સર કે
બીજું ઠીક તો તડકાની કાળી પડી ગઈ. બે જાહલ બેન આવી ગયા. હે ડીંગુ. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો ને? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને આજે થઈ ગયું છે બીજું નોરતું, એટલે બીજા નોરતાને તમને બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી ઢેર સારી શુભકામનાઓ. મસ્ત મજાના વહેલા જાગી ગયા છે ને કાનાની મસ્ત મજા સેવા પૂજા કરી વાળી છે. આ મારા મમ્મી લાવે ને એટલે હું નવી વસ્તુ મૂકું નહીં, તરત નાખી લાવું. કાંઈ હેતલબેન? હા, અને અત્યારમાં બધા મહેમાન આવવાના છે. હેતલબેન તમારે કાલ આવી જ ગયા હતા. અત્યારમાં બધા મહેમાન આવવાના છે ને આજે જવાના છે જાહલને એને તેડવા, એટલે કે કેવલની કાકીને એને તેડવા જવાના છે, એટલે કે જીયાણાનું આણું તેડવા જવાના છે. અને ખાસ મહેમાન અમારે આવી ગયા છે. જય માતાજી.
જય માં.
તારે હું તને જવાનું છે?
હા, મારે તેડવા જવાનું છે.
<laughs> મોરિયાટ છે મારા.
હું તાર મોરી 800 એટલે જવું જ પડશે તેડવા જાહલ ને.
હા, પેલા કે તાર ભાભીને મોકલો, મેં ના ના તું જ આવ.
હા, તે મેં તેડી આવ્યા.
મહેશને ને હથવારો થાય ને,
હા, મહેશ ને અમારે હથવારો થાય સુરેશ ને.
સુરેશને ને મારા મમ્મી હોતન જવાના છે, એટલા માટે જે ઈ અત્યારમાં નવરા થવા મીણા, હબ કપડાં ધોવા મીણા.
હા,
કાબા કેમ બા મોટું મોઢું થઈ ગયું? મારે સવડી આવવાની છે એમ છે. અને હેતલબેન જો હજી તમારા વાઘા બદલો હવે આમ જોતો. અને બે ભાણી કે હુચ્યું છે તો કાંઈ વાંધો નહીં. હમણાં હું કયો છો બા?
નાના
પણ આવો જટ્ટા ખુલ્લા મેકીને. હા, તો કાંઈ વાંધો નહીં. અત્યારમાં તો જો મહેમાન આવી ગયા છે, બીજા કોણ કોણ મહેમાન આવવાના છે, કોણ કોણ જવાના છે, એ બધું તમને બતાવીશ. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
ના ના, પણ બોલો જ ખરા તમારો વિડીયો
હે રામ, મજામાં? નીલ?
જાગી હોય
હા,
મને કેમ પહેરીને આવી છે?
એ ટકા ટકા
એને ભણવા જવાનું હતું. એને પપ્પા કે ના ના, ઈ કે મેં નથી ભણાવો, ઈ કે ના ના, ઈ કે લઈ જાવ.
ત્યાં હારું એને બાપા ભલે ભલાવે
એમ નહીં તો પછી જવાનું જ હોય ભાઈ. હાલો
બધા આવી ગયા છે, તૈયાર થઈ ગયા, તમારી વાટે જ હતા. મેં કીધું મહેશ આવે ને ઓલું બુંગણ પાથરવાનું છે ને, મહેશ થોડીક હેલ્પ કરે ને ગાડલા.
ગાડલા પાછળ બધા.
અને આ બધા આવી ગયા છે.
તારા મામા કેવા છે?
હાલો હાલો,
હે,
એ ટકા,
આમ બોલાવે મામા, આમ જો.
તો હું નહીં લઈ જાઉં.
હાલો હાલો, હબ નીકળો.
લાવ લઈ લો.
એ શું લેવું છે? હા, શું લેવું છે? રામ રામ ને સીતારામ કે તો બધાને. રામ રામ ને સીતારામ સીતારામ સીતારામ.
અરે લે લાલો.
હાલો હાલો
આમ સીતારામ કહી દે, આમ સીતારામ કહી દે એકવાર.
હાલો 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 હાલો.
કહી દે હબ.
અચ્છા સંપલ પહેરશે જો તો.
તાર નથી આવું?
હે મારે ના રે, તમે આટલા બધા પછી મારું શું કામ છે?
તાર નહીં આવું? હાલ ને તાર વગર શું મને કે છે આપે જેથી મોટર લઈને આવે ત્યાંથી જ દે, તાવજી નથી દે.
મામી નથી જાતા ને, વારો છે મામીનો. સારું આવજો, હાસવી નાખજો.
હા હા, કાંઈ વાંધો નહીં,
આવડે છે ને પછી લાયસન બાયસન છે.
બધું જ છે.
લે
ઓલી દોરી જોઈ છે કઈ બાંધવા?
ના ના.
દોરી પાતળી જોઈ છે?
આવો મહેમાન. એ તાર કપડા ક્યાં ગયા નીલ? હે નીલ, એ દીદુ અહીંયા ધ્યાન દે, અહીંયા ધ્યાન દે.
હા હા, વહી આવ્યા સતીશ કુમાર.
નો હાસવા
હાસ્યો ને બહુ હાસ્યો, પણ ટાઈમ મુહૂર્ત હતું, પછી ટાઈમ નીકળવું પડે ને.
ઠેક, આમાં મુહૂર્ત હોતા ને એવું હોય.
હા
ઠેક, અચ્છા અચ્છા. તમારા માણસો ઘટી કેમ ગયા
હા, વૈયા ગયા વિશાલ પલબારા.
એમ? દક્ષાબેન તમને ઊભું થાવું?
હું તો રહું હેઠી.
સવારે ગયા તા બધાય અને અત્યારે જો તેડીને વયેવા છે. હું કયો છો? અરે હું લઈ ગયો તું? જો આમ જો. એટલે એ પણ હું જીમ્યા આજ બપોરે? હે દીધું બપોરે હું જીમ્યા?
હવ બપોરે પૂરી, રીંગણા બટેટાનું શાક, પછી લાડવા, ફરફર, દાળ ભાત, ખમણ.
હા હા, એવું
હે હા.
એવું છે એમને. આ બધો સામાન છે ને આમાં ભરેલો છે કા દક્ષાબેન? પણ એ નીરતે
એ નિરાંતે દેખાડવાનો અત્યારે નહીં,
અત્યારે નહીં હો.
તડકાની
એનો નવો વ્લોગ બનાવશે અમારા સતીશભાઈ. અરે
ચતુરભાઈ
મારે તો સતીશ જ કેવાય.
બીજું ઠીક, તો તડકાની કાળી પડી ગઈ બેન.
થઈ જાય.
જા બધું હારે છે. પછી હમણાં નિરાતે જઈને જ આપણે વાત કરીશું, મળીશું બધા હારે. પેલા આને છે ને હપેતરું છે, સીવવાનું છે, આનું કાક સિલાઈ મરવાની છે. આ ઉતરાવો સાન માના કા દક્ષાબેન? જાહલ બેન આવી ગયા. હે ડીંગુ, હે જય દ્વારકાધીશ કહી દે બધાને. હે ભાવનગર થી મીરાબેન, રાજકોટ થી મધુબેન, બાબુભાઈ ઝાપડિયા, લીંબાળી થી ઘણા બધા સબસ્ક્રાઈબર, બીજા તો નામ મને યાદ નથી આવડતા. અને મારા મમ્મીને જો મેં જેમ કીધું હતું ને એમ કાબા
મજા પડી ગઈ.
મજા પડી ગઈ, મજા પડી ગઈ ભાઈ, મજા પડી ગઈ. હે કોની હારે વાતો કરશો? હે બહાર નીકળવું છે? લે લે લે, બહાર નીકળવું છે? લે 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 લે, આવું છે? હાલ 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 હાલ, બહાર નીકળો. લે લે, સમજો ના બધું જો એમને પડ્યું છે, તમને દેખાતું હશે, પણ એનો સ્પેશિયલ બ્લોગ બનાવશું એટલે દેખાડતો કા જાહુબેન.
બેન આમ જુઓ.
મારા મામી જો જાહલબેન ને રમાડવા આવ્યા કા મામી?
હમ.
જાહલ, એ ઢીંગો,
જાહલ ને હવે રમાડવા આવશું કે બેન, અમે તો ક્યારેક ક્યારેક આવી જઈશું.
કેમ ક્યારેક ક્યારેક
વાડીએ જવાનું હોય ત્યારે,
છે
વાડીએ જવાનું હોય તે પછી નું આવવાનું હોય, પછી વાડીએ વહી આવીએ એટલે આ આવ્યા.
એવું છે એમ ને?
હમ.
તો અહીંયા ક્યારની આવી હતી પણ મેં કઈ વ્લોગમાં લીધી નથી, કારણ કે આવીને છે ને કેટલું બધું કામ હતું કા મમ્મી, દવા છાંટી ઘરમાં, એટલે બધા ફળિયામાં કપાણે બેઠા છે આજે. હા.
સૌ પ્રથમ પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારમાં તો વહી આવ્યા હતા ક્યારના, પણ કામ હતું થોડું, એટલે આ સાથે હવે આજનો આ બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.